જય માતાજી પૂજ્ય આયશ્રી જન્મ શતાબ્દી મહોત્સવના આ પવિત્ર કાર્યક્રમના આપણી સાથે આજે આપણી વચ્ચે આપણા રાજ્યના વડા મહામહિમ આદરણીય આચાર્ય દેવ સાહેબ આપણી વચ્ચે મોજૂદ છે એ આપણા સૌ માટે અને કાર્યક્રમ માટે ગરિમા અને ગૌરવનો વિષય છે શ્રી આપા શ્રી દાદુભાઈ આદરણી ભીખુદાનભાઈ આદરણી પુષ્પદાનભાઈ શ્રીમાન ગઢવી સાહેબ અમારા લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી રાજેશ ચુડાસમા રાજ્ય સરકારમાં અમારા મંત્રી ભાઈ શ્રી દેવાભાઈ અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોડિયા આખા કાર્યક્રમના કેન્દ્ર બિંદુમાં કંચનમાના ચરણોમાં મારા વંદન આપ સૌ સંતો વાલા ભાઈઓ અને બહેનો આપ સૌને મારા જાજાથી જય માતાજી શાંતિકરણ જગભરણ તું ગણ ગણા ભવઘાટ નમું આદિ નારાયણી વિશ્વરૂપ વૈરાટ માં સોનલમાંના શતાબ્દી મહોત્સવમાં આવવાનું મને સૌભાગ્ય મળ્યું હું એમ માનું છું કે માના આ મારી ઉપરના આશીર્વાદનો આ સીધો પરચો કહેવાય ભારત સરકારના મંત્રી તરીકે આ કાર્યક્રમમાં આપ સૌની સાથે સોનલમાંના ચરણોમાં વંદન કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું એકાંકને ક્યાંક ઈશરદાસજીની એના ખેડૂત ઉપરની મહેરબાની કહેવાય સાહેબે એટલી બધી વિગતવાર વાત કરી કે હવે આમાં કરવું હું ઈ અઘરું કરી દીધું સમગ્ર રાષ્ટ્ર માતાજીના કાર્યોને જોડીને જો જોવામાં આવે તો કથા કરો તોય ટાઈમ ઘટે એવડું એમનું કાર્ય વિસ્તાર છે હું અનાયાસે સાહેબે ઉલ્લેખ કર્યો એ વવાર ગયો હતો પુષ્પરાજી હતા દાદાના દર્શન કરવાનો લાભ મને મળ્યો એટલે માતાજીની જે કાર્યોની કથા છે ને ગાથા છે ઊભા કરો તો દરેક નવી વાત કરી શકે એટલી છે આથી મને એક વાત જે ગમી છે મને એમ લાગે છે કે મારા અંદરથી એવું મને એવું થાય છે માતાજીની અને કાગબાપુની એ વાણી હાસી પડે તો પડે એટલે કાગબાપુએ લખેલી એક કવિતા મારે અહીંયા બહુ લાંબુ ભાષણ કરવાનો ઈરાદો નથી હા મેં બધા કેવા વાળા જ બેઠા છે સાંભળવા વાળા પણ સાહેબે જે ઉલ્લેખ કર્યો કે અખંડ ભારતની એ વખતની જુનાગઢની સ્થિતિમાં માતાજીએ એ વખતના શાસકોને રૂબરૂ કીધેલું કે ભાઈ ત્યાં જવામાં કાંઈ સાર નથી તમે ભારત ભેળા રહ્યો એમાં તમારું ભલું છે ભારતનું ભલું તો છે તમારું ભલું છે એમ કીધું હતું એને માટેની સુંદર રચના બાપુની છે એમાં અગત્યની વાત એ છે ગઢવી સાહેબ મારી માહિતીને તમે સુધારી શકો છો સક્ષમ છો પણ કાગબાપુ આ કવિતા લખતા પહેલા માતાજીને મળેલા નહોતા એટલે ઘટના બની ગઈ હતી માતાજીની હાજરીમાં ઈ કાક બાપુ એ પોતાની કલ્પનથી કવિતામાં ઉતારી છે એવી મારી પાસે માહિતી છે એ કેટલી છે બહુ સુંદર કવિતા મારા ધ્યાનમાં આવી ઢાળ તો મારું ગજુ નથી ભીગુદાન ભાઈ ક્યાંક લાભ આપશે એનો મોહબત ખાને માત સમજાવે મોહબત ખાને માત સમજાવે એવા મને સોણલા આવે હજુ જાતું ચિત્તથી ચેતી કુડું નથી પાપથી કેતી પાપ ભરા પાકિસ્તાનના કાંઈ લાવ્યો ભૂતો લેખ પાપ ભર્યા પાકિસ્તાનના કાંઈ લાવિયો ભૂપત લેખ દેખાડ્યા આંકડા રૂડા કરાંચીના કાગળો કુડા ભૂતે એવો ભરમાવિયો જુઓ કેટલી સરળ બાનીમાં લખ્યું છે ભૂતે એવો ભરમાવિયો તારું રૈયત લેશે રાજ દગો બાબી વંશને દીધો ભોળાને ભરખી લીધો મોહબત ખાને માત સમજાવે એવા મને સોણલા આવે પણ હવે જે મેં આ કવિતા અહીંયા કહેવા માટેનું મારું મન થયું હતું એ પ્રાણ આ પંક્તિમાં છે હિન્દ સાગર માં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન ખમા મારી માને એને તે દિવસે આને પરપોટો કીધો છે હિન્દ સાગર માં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન જોતા જોતા ફૂટીએ જશે ની ભેળા નીર સમાશે મોહબત ખાને માત સમજાવે પરપોટો ફૂટે રાહ જોઈ કાગ બાપુની વાણી હાસી પડે મારી શ્રદ્ધા છે આ સાહિત્યમાં જે એ કોઈ કોઈ કલમ લખી છે ને ક્યારેય ખોટી નથી પડતી પંચાણું માં કવિ દાદે લખ્યું તું નર્મદા હાલી ઉતાવળી થઈ મળવા સાબરમતી ને સહી એ હાંસી પડી ગઈ આ કાગ બાપુએ લખ્યું છે કે સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એને આપણી હયાતીમાં હાંસું પાડે આપણી હયાતીમાં હાંસું પાડે માતાજીની પ્રત્યેનો ભાવ ભાવ અને રાષ્ટ્રભક્તિનો ભાવ કોને કહેવાય એ અંતિમ ચરણ બતાવે છે લાંબી કવિતા છે એટલે એટલું બધું હું ના કહી શકું બેટડા રસુલ ખાન રે તારા જર અને જવેરાત બેટડા રસૂલ ખાન રે તારા જર અને જવેરાત કરાંચીને હાટ વેચાશે થાશે તે ભોઠપ લાગશે એવી સુંદર કલ્પના અને એનું કારણ માતાજી સોનભાઈમાં એને કારણે આવી સરસ મજાની રચના કાકબાપુએ આપણને કહી છે એક વિષય મારા ધ્યાનમાં આપણા ચારણ મેગેઝિનમાંથી ગઢવી સાહેબ આવ્યો તો મને એમ થયું કે સમાજની વચ્ચે એને મારે શેર કરવો જોઈએ એટલે કરું છું લેખકનું નામ હું ભૂલી ગયો છું બનતા સુધી ઈશુભાઈનો છે લેખ બનતા સુધી પણ એમાં ભૂલ હોય તો મને ક્ષમા એમાં એમણે એક પ્રસંગ લખ્યો છે જૂનાગઢ સ્વામિનારાયણના સંતો મંદિર બંધારણા પછી ત્યાં ભોગીને સાદી માટે દૂધની જરૂર પડે એટલે હારી ગાય માલધારીઓની પાસે લેવા માટે નીકળેલા અને કોઈ આપણા ચારણ માલધારીને ત્યાં જ્ઞાન વાત કરી અને માલધારીઓએ મોજથી સારામાં સારી ગાય હાંકી દીધી ને ગાય લઈને સંતો જૂનાગઢ તરફ હાલતા છે ગામ બારા નીકળ્યા અને અમારી બહેનો આ મોટે ભાગે મારે ગઢવી સાહેબ સ્વીકારવું જોઈએ કે માલધારી સમાજની બહેનો મારા બે વિભાગ મત્સ્ય પાલન અને પશુપાલન આ બેયમાં કામ કરવાવાળા પુરુષ વર્ગ પશુનું ચરાવવાનું વગેરે પણ વ્યવહાર બધો માતાજી કરે મત્સ્યપાલનમાં પણ માછલી પકડ્યા બાધીનું કામ માછીમાર ભાઈઓ કરે બાકીનું બધું કામ માતાજીઓ કરે એટલે અમારા તો બે વિભાગ ઉપર માતાજીથી જ હાલે છે એમાં એ માતાજી એટલે બેન હટાણે ગયા હશે એ હામા ગાને ઓળખી એટલે એણે પૂછ્યું કે ગાય તો એમણે કીધું કે અમને ભેટ આપીને અમે મંદિરમાં પ્રસાદીના માટે ઠાકોરજીને ધરાવ ત્યારે સ્વામિનારાયણ હયાત હતા શ્રીજી મહારાજ એને માટે લઈ જાય છે તો એમણે વિનંતી કરી કે માતાજીને ફરી વખત અમારા ઘર સુધી પાછી લઈ આવો હું તમને વિધિવત એને વળાવીને આપું એવા ભાવ સાથે એણે સંતોને વિનંતી કરી સંતો પાછી લઈને આવ્યા બહુ છેટા નહીં ગયા હોય પાછા ઘેરે આવ્યા ઘેરે બાંધી કંકુ ચોખાથી એને ચાંદલો કરીને માતાજીને વધાવ્યા એ વખતે જે માતાજી વિદાય આપતી વખતે એમ કીધું કે અત્યાર સુધી તો તું અમારા પેટ ભરતી હતી હવે તું ગોપાલના પેટ ભરવા માટે જાશો અમારી જોકમાંથી ત્યાં જાશો એને રાજી કરજે અને જોક લાજ નો જાય એનું ધ્યાન રાખજે